એ મહેશભાઈ, આપણે સોયલા સોયલા મથીએ.
હા, અરે સોયલા નહીં, તડકામાંથી એમાં હું હોય?
હા, તો કયો
હા, મજૂરી કરી એમાં હું હોય?
તમે મજૂરી કરી ખરી?
મજૂરી તો અત્યારે કર્યા ગયડા થયા, આ પોતરી વડા થઈ ગયો પાટો.
તો જો આ પાટો જોડે પાટો. ઓહો,
આ તો કાલ આવીને દોડી જતા તમે નહીં?
આ હો આરે તમે એમાં ચાલુ કરો.
એવું હે? હા,
હું આટલો મોબાઈલ મેલું.
હું મૂકો.
હા હા, હું ઓમ જઉં અને તમે પાછળ આવો.
છે બાદથી પાડી કરવાની? તમે આ બાજથી આવો, પેલી બાજથી આવું.
હા, તે કરો.
ચાલો.
એ દવા એમ કરો, પાડી પાડી કરો અસલ.
હા, પાવડો ખેંચી નાખે એવું કરે યાર. તો
અલે એમ નતું કરવાની યાર, આ એ અવળું કરે,
આ પાડી યાર, તો તમે યાર મજૂરી કરો, શું કરો હે યાર?
અવળું તો કરો યાર.
અરે પાડી કરું છું યાર,
લ્યો હાલ હાલ.
તો તમારે શું લેવા ચલાવવું પડે? ઓ માઘા જ્યાં હોય તો હાલ હાલ એક પાડી કરી નહીં પડી ગયા.
અરે યાર,
લ્યો.
એક કામ કરો, તમે ચલાવી, હું અવળી ચલાવું, તમે આખી ચલાવ્યો, મન ના ફાવો.
હા હા, હેડો, હાર ચલાવી દો, હેડો.
તાણ
તમને યાર આવડતું નહીં.
તાણ.
આ પેલો મોબાઈલ બંધ કરો કે યાર.
અરે
હાય, થઈ જાય.
હલો,
હલો.
આવું થયું?
અલ્યા
હું ચમ ફોન કર્યો ભાઈ? તમે જોઈ તો બોલા,
ઓ
ચમ ફોન કર્યો ભાઈ?
અરે એક સમાચાર આપવા તૈયાર તમને એટલે
હા ના
તમારો ચેતન મરી ગયો.
ભણો,
ઓહો, ચેતન ભણો.
સાચું કેવું?
સાચું કહું, તમારે આબુ પડશે યા નહીં ચાલે?
મારું હારું આ તો જબરું થયું
ના, આબુ જ પડશે તમારે. શું કરશો તાન?
એવું.
ઓહો, હા, જલ્દી આવો ફટાફટ.
હારે હું આવતા હેડો. એ હારો
હા, રેડો ને બા દાટીને આયા.
અલે લાલભાઈ,
મારું ઓળશ્યું
હું થયું રે યાર?
યાર, મારે પેલો ભણો ચેતન હતો ને એ ઓફ થઈ ગયો અને બેહણું હલ્યો.
હા,
અમે તો કોઈને કીધું નહીં.
અરે આ તારી લોચા માર્યા તાન તો.
અને આજે જવાનું હોય, આ મારા પાણી બાળી કોણ ચાલતું હોય ને મને ખબર નહીં કે હમાતા મોકલાય નહીં.
જવાનું. હા,
આ તો પેલો જોઈતો ઓળખો ને, પણ એને ફોન કર્યો કે તમે ભોણ મળ્યો, આજે બેહણું હ.
ઓહો, ઓવા બેહણું આજે તો એમાં હું બુડો જી આવવાનું.
ઓહો, પણ હું કહું, મને રોતો જ નહીં આવડતું.
હા, અલ્યા ગોળિયામાં રોયા જ નહીં, રોત જ આવડતું નહીં.
ના, રોતો નહીં આવડતું. ના,
તે બુડો એમાં હું? હા હેડો આપણે આવશું અંગાત.
તમે હશો ને?
હા હા, પણ હું યાર પૈસા નહીં યાર
સાચું કયો તો લેડો તાન. તાન હું હા ના.
રોવાના.
અરે રોવા પૈસા હોય?
હવે મજૂરી કરવા એમ એમ કરાવો હું તમે પૈસા ભરતે નહીં લેતા 2 રૂપિયા અડધી વેળા કે.
હા તો રોશે ખરા ને.
રોવા તમે એક નંબર રોશી આપણે એમાં હું ચિંતા, પૈસા આવે બધું કરીએ.
પછી કમ ગુરુ ના પાડતા મને નહીં હારતું.
અલ્યા યાર તમે ખાલી જોજો જ ખરા, રોઈએ એમાં હું રોવું છે.
નભો તાન નભો.
હેડો તાન પછી ડાયરેક્ટ પાડવા લઈને જવું. હા ઓને ડાયરેક્ટ ખોપી નાખો તો ખોપી નાખી તાન.
ઓય મેલીએ વચમાં. હા વચમાં મેલીએ.
હવે હેડો તાન,
ઓય મેલ્યો આટલા એ રાજો આટલે મેલ્યો પાવડા.
હેડો આઈને કરીએ કાલ બાલ.
હવ કાલ બાલ આવીશું મેલ્યો.
લે હેડો તાન, હેડો તાન રોવા જઈએ હેડો. અરે લાલભાઈ કેટલો સાજે હેડી થાચી ગયા.
હા આમાં આ બાજુ રોવાન કરો કે યાર.
ઓ હેડી તો પગ જ ના ભાઈ રૂંગો ચીત આવશે.
ઓ ઘર આવી ગયું પેટ આવી ગયું.
હેઠ આવી ગયું.
કોટલું ચાલુ કરો. રોવાન મને તો નહીં આવડતું યાર.
હાલ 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 લેડો તાન ચાલુ કરીએ.
ઓહો ચાલુ કરો.
પૈસા જે કરે કીધા હાલવા પડશે હો 100%.
અરે અરે કહેવાની તો કઈ કોઈ ના.
ઓ એક્શન ભાઈ આપણે જોરદાર હ મોટું બતાવવાનું નહીં એકન જઈ.
હા હા ના હું નહીં બતા, હું તો ઓઠી કાઢી દો. પછીથી રોવાનું રોવો કર.
હા અરે મારા ચેતનિયા અરે દાદા રોતા નહીં આવડતું.
હું તોય લાવું ને, તોય લાવું હું હવે ને, હું તોય લાવું.
અરે લ્યો બંધ કરો રોવાનું, પોણી લ્યો, પેલા પોણી લ્યો થોડું. અલે રોવાનું બંધ કરો, પાછો નહીં આવવાનો ગયો એટલે પેલા પોણી લ્યો. અરે પેલા પોણી લ્યો, રોવા પાછો નહીં આવે આમાં.
હવે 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 ચીકુ બીકુ જ્યાં પાછા બારે લ્યો પાણી.
ઓહો લ્યો પોણી લ્યો ઓહો લ્યો એ પોણી લ્યો તમે.
પોણી લ્યો, પાણી લ્યો, લ્યો થોડું લ્યો, પાણી લ્યો. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે લ્યો યાર પાણી લ્યો, એવું ના ચાલે યાર. લ્યો લ્યો હવે તો જ્યો જ્યો પાછો નહીં આવવાનો હવે.
એ પાછો નહીં આવે, લ્યો પોણી લ્યો.
એ હવે સોના રો અને લ્યો પાણી ઓભ્યું લ્યો.
એ લ્યો કે લે પોણી લ્યો.
અમે તો હવે જ્યાં જ્યાં પાછા બારે.
ઓહો લ્યો હેડો પાણી લ્યો.
અરે રવા દો કે અલે એ એવું ના કરશો હવે.
અલે ના કરાય યાર, કોઈને સોના થો સોના થો યાર, સોના થો ના થાય એવું ના કરાય યાર.
વાપર્યું એવું આવું ના કરાય બુડો.
હા જો આ બધું કેવું બગડ્યું. સોનારો સોનારો થોડા.
તમારે કો હવે પટી ગયું બધું, હવે તો જ્યાં જ્યાં
ઓહો
તમે રોવાના પૈસા આલ્યા હે, બંધ થવાના તો કેમ પૈસા આલ્યા હે?
એવું હોય.
ઓવા.
અલે અલે ર ર હું કહું બંધ થા, બંધ થા કેટલા લેશો?
લેવું બાર ના પડે બધું.
હા, પૈસા નહીં બંધ થવાના.
બંધ થવાના પણ ચેટલા?
500 રૂપિયા.
ના યાર, 100 રૂપિયા લે.
ના યાર.
અલે યાર હોભળો કે યાર, અરે હોભળો કે હોભળો, 500 આલી દે. હવે તો બંધ થો, 500 આલી દે.
હા, આલ દીધા રોકડા.
આવો ઓનલાઈન કરી દે હું હમણાં.
અલે રોકડા આલો કે યાર.
હા તે રોકડાને મેં કરી દઉં હમણાં હાલ.
અલે હે,
હું કહું 600 રૂપિયા લે, 600 ભાઈ હવે ઓનલાઈન હું કરો.
હાર. હાય, ઓ બાપા રે, તા પોણી.
આલજો કોણ, આલજો કોણ આલો.
હાય હાય, તો બેવાન રાખ્યું હો.
આટલા હોય
ઓય કર. હાય, ઓય આટલે બે.
આટલા આટલા. હાય હું કહું આ ચેતને હું દીધું તી
ચેતન મોદા તો બુડો મય નહીં.
તો હમાતા નહીં કઈ અમુક કોઈ નહીં
અરે શરીર બધું શું પાચી ગયું તાન, શરીર બધું પાચી ગયું એટલે ઓફ થઈ જાય રે.
ના હોય એવું થયું ને.
અમે તો બહુ દવાઓ કરાવી પણ સારું કરે કયો.
પણ મને તો મારે તો ધોણી કોમ આવતો હતો અને મને હમાતા લ્યા ના ખબર કરવા.
પણ એને કરવા પડે, મને તો હું ખબર. હું તો આ નંબર ભાર્યો તો ફોન કર્યો કે ના પેલા લાલા કે મોંમાં લખેલું હતું, કોઈ વાર મોંમાં હશી લાવો ફોન કરવા દે.
આ તો તમે કીધું, આ તો હારથી તો ફોન કરી નકર મારે તો કોઈક મહેમાન આવે.
ઓહો એટલે બહુ બીમાર હતો, દવાઓ બહુ કરાવી પણ કરે હું કયો.
અલે દવાખાના ના લઈ જવાય યાર.
અરે યાર દવાઓ તો બહુ કરાવી પણ શું કરે, ભગવાન મરજી જે હતું એ થયું.
બહુ ના કરાવાય, દવા કરાવાય યાર.
દવાઓ કરાવી બધી ખાસી બધી.
તને તો કે બહુ કરાય ને યાર.
હા જો ઢગલો છે આટલી બધી દવાઓ પડી, પણ શું કરવાની દવાઓ કોમમાં ના લીધો.
બાટલા ના ચડાવીએ?
બાટલા ચરાયા હતા ઘણા.
ઘણા ચડાયા હતા.
તાન ડોક્ટરે કીધું કે ભાઈ ઓના હાથ, ડોક્ટર કે બધું બાચી ગયું પણ હું રીતે હાજો કરું.
પેલો ગેસ નો ચડાવી દીધો, પાછું હોય તો હરખું થઈ ના જાય.
એટલે બુડો ગેસનો ના ચરાવા તમે વળી હોક.
ચમ ના ચડાવાય બાટલો?
ગેસ નહીં મટી ના જાય, મટી જાય એના. આ ગેસ ના તો મોટી ઉઠલી ભૂલ
તારા પછી
એટલે હવે તો અમને તો ખબર નહીં, તો ગેસનો કયો ડોક્ટર કે ગેસનો ચરાવો બાટલો.
આપણે ભૂલ કરી.
તમારે પેલા ના હોય બુડો, તમે મોંમાં છો ને મોટા બુડો,
પણ તમે કીધું હોય ને તો 100% અમે ગેસનો બાટલો ચડાવો દઈને કયો અને હાથો કરો.
પણ તમારે આબુ પડે ભોણાની ખબર કરવા તો કોઈક દાડો આબુ પડે, તમે આવતા જ નહીં ને.
હવે કોઈક કોઈક આવું થાય ને તો તમે અમને કોન્ટેક્ટ કરી દેવાનો.
અલે ખબર કઢવા કીધું હોય તો હું આવત ના,
હવે પહેલા ફોન કરી દે હેડો.
હા તાણ તો જ મંગાતી
મારા મજૂરી ના આવત યાર. શીખર
હવે હું ફોન કરી દે તમે પહેલો હેડો, ચોક્કસી કરી દે.
કરજો પાછા, આ ભૂલ ના થવી જુઓ. તો મોં બતાવી દે, મોં બધું ફાવો મોં.
મને તો શું ખબર હતી કે ડોક્ટર જેવા હી, મને ખબર હતી કે જૂના વૈદ યાર
આ તો વૈદ છે બુડો. તાણ
હું કહું તો બીજે રોવાનું હો
તાન.
ના પટી ગયું.
પટી ગયું.
હવ
આ હું મહિનામાં દવા વખત બહુ થઈ ગયું.
મહી નાખો બધો ને તમારે.
આ તમે આવું કહી દે, આ
હા
અલે યાર આ તો આ અમારી વાત છે
તમે આવું કહી.
એ તો અમારે બધી વાત ચાલે, કોણજી વાત છે.
યાર, ખોનગી વાત છે. ઓહો
ઓવનક મને લાગ્યું બધા રોવા જઈ કોણ એકલા.
હે, આપણે જવું હવે ઘેર.
નભો.
મારે યાર છોકરાને ધ્યાન મૂકવા જવાનું હ.
નેકો તા.
ઓહો યાર, વધારે ટાઈમ ના કઢાય.
હા, બેહો, તમે જઈએ.
હાર હેડો.
લે આવજો તાર હો.
હાર
આવજો હો.
અને ભજન ભજન કરાવો ને તો બોલાવજો ભાવ હો.
આવજો, રોમ રોમ.
બોલાવજો.
હાર હાર.
એ આવજો હો.
આવજો તા.
ફોટો તમે ફોટા બોટા નહીં મૂકે નહીં?
જો રોમ રોમ. ના, ફોટો.
ફૂલ બુલ લાઈન નાખા 10 રૂપિયા મૂકો તમે.
ના, એ તો અંદર ફોટો
હાર આવજો તાર. હા હે,
ફોટો તો અંદર પડ્યો બહેરો જોડી.
પડે ને.
અને બધું હે હા હું હારાવાનો ભગવાન કરશે હો. અમે જઈએ.
હાર હાર.
હવે ચિંતા કર નહીં કશું હો.
એ હેડો તાર. હા
હાર આવજો, રોમ રોમ.
એ રોમ રોમ.
હાર હેડો. બાપા રે થાકી પેલા પૈસા શું કરશો?
તો કોણ? પણ તમે શું કર્યું યાર?
ચમ
હો નક્કી કર્યા હતા, તમે તો સીધા 500 કરાય બીજા.
એ તો રોવાના 100 રૂપિયા કર્યા તા યાર, બંધ થવાનો તો નક્કી કર્યા તા.
પણ તમારે પેલા કેવું પડે કે આવું થાય? આ તો તમે તો યાર આબરૂ કાઢી મારી.
પણ તો તમારે પેલા ખબર ના પડે કે બંધ થવાના પૈસા તું લે એવું કહેવાય ના.
એટલે ચેલા 600 નાખી દો ને.
ના યાર, 600 રૂપિયા મેં કેટલું વોશો પોઈન્ટ નીકળી ગયું.
તાણ તો ચેલા નાખવો પડશે?
700 રૂપિયા આલવા પડે યાર.
તમે તો રોવા જ ના લીધું કદી.
તે હું લે લઈ જતા, હું કીધું કે હું આવું ઈકન.
તમારો નંબર બોલો, હું નાખી દઉં 600 રૂપિયા ઓનલાઈન આપે હો.
72 જો 3 80 50 51.
જુઓ,
ચેક કરવા દો.
આ જોઈ લ્યો,
હા હા આવી ગયા હો લાલભાઈ.
આવી ગયા ને?
હા 700 રૂપિયા આવી ગયા ભાઈ, ચિંતા નહીં હો.
બરોબર. હવે તમે
અને પેલા મજૂરીના 100 રૂપિયા રાખી દેવા તારે.
હતા નહીં કોમ બાકી હે.
તાન નાખી દેવા, નાખી દો કાલે.
પછી ના હતા નહીં, કાલ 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 મારે ખાતામાં જુઓ ને મેં ખાતું બંધ થઈ જાય.
હા હેડો, આપણે નીકળીએ.
મેં કહી દા નબો
હા હેડો. અરે તો બીજા તો ક્યાં આવું?
કદી ના બોલાવ તમને તો બોલાવતો છું.
ચાલ. હા હેડો.
તમે તો મારા ધોતિયા ધીરે ધીરે શેરા કરી નાખ્યા.